સુરતમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને વિવાદ ઊભો થયો હતો. આખરે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે. ત્રણ ટેકેદારોએ પોતે સહી ન કરી હોવાનું જણાવતા જ ભાજપના ઉમેદવારના ચૂંટણી એજન્ટ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેને લઈને આખરે દલીલો બાદ ચૂંટણી અધિકારી દ્વારા કોંગ્રેસના ઉમેદવારનો ફોર્મ રદ કરી દેવામાં આવ્યો છે. તો કોંગ્રેસે આ અંગે પત્રકાર પરિષદ યોજી આક્ષેપો પણ કર્યા હતા. surat લોકસભા સીટના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપ તરફથી વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. નિલેશ કુંભાણીના ટેકેદારોમાંથી ત્રણ ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું હતું કે આ અમારી સિગ્નેચર નથી, જેને લઈને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો હતો. આથી નિલેશ કુંભાણીના ફોર્મ સામે પ્રશ્નાર્થ ઉઠ્યો હતો કે શું આ ફોર્મ રદ થશે? તેમજ કુંભાણીએ ટેકેદારોનું અપહરણ થયું છે એ પણ જણાવ્યું હતું. ત્યારે આ મામલે ગઈકાલે નિલેશ કુંભાણીના ત્રણ ટેકેદારો માટે હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ અને કલેક્ટરમાં ઉમેદવારી પત્ર રદના વિરોધમાં ત્રણ અરજી આપી હતી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ હતી, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારી અને સુરતના કલેક્ટરે નિલેશ કુંભાણીના ફોર્મને રદ કરી દીધું હતું. તો કોંગ્રેસના ડમી ઉમેદવાર નિલેશ બલસાડાનું પણ ફોર્મ રદ કરાયો છે. અંગે પત્રકાર પરિષદ યોજી નૈષધ દેસાઈએ જણાવ્યું હતું કે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં પિટિશન કરવા નીકળી ગયા છે. હાઈકોર્ટમાં વાર લાગે તેથી કાવતરું ઘડાયું હોય તેમ election કમિશન લેખિત સ્વરૂપે આ ઓર્ડર આપવામાં ડીલે કરે છે તેમ કહ્યું હતું.
લીગલ ટીમે કરી એ ધ્યાને લેવાઈ નથી. લીગલ ટીમની કોઈ રજૂઆત ધ્યાને લીધી નથી. હવે આગળ વધુમાં લીગલ ટીમ જ્યારે હમણાં ઓર્ડર લઈને બહાર આવશે, આપને જાણવું હોય તો આપ એમની પાસે જાણી શકો છો. ધન્યવાદ. અત્યારે આ લોકતંત્રના મહાફારસમાં મીડિયાની વિપક્ષને જરૂર છે. મીડિયા વિપક્ષની સાથે રહેશે. મીડિયા નહીં રહે વિપક્ષ સાથે તો હે રામ.
surat લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનો ફોર્મ રદ કરાયો છે. ત્યારે હવે સંભવત ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવે તેવી સ્થિતિ ઊભી થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.